Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખાટી મીઠી એવી આમળાની ગોળી બનાવીશું.
Audio Jungle.
આપણે આમળા લઈ લીધા છે, તો આપણે આમળાના કુકરમાં નાખી દઈશું. આમળા આપણે ધોઈ અને લૂસીને તૈયાર કરી લીધા છે. 300થી 400 ગ્રામ આપણે આમળા લીધા છે. હવે આપણે આમાં એક ગ્લાસ પાણી નાખીશું. હવે આપણે આનો એક વિસલ થવા દઈશું. ચલો, એક વિસલ થઈ ગઈ છે અને આપણે ઠંડુ થઈ ગયું છે. જો થોડીક જ હવા છે અંદર. હવે આપણે જોઈ લઈશું. તો આપણા આમળા બહુ સરસ બફાઈ ગયા છે, એકદમ સરસ પોચા પડી ગયા છે. જો, તો હવે આપણે બધા આમળા કાઢી લઈશું. આમળા બધા ઠળી ગયા છે. હવે આપણે આનો બધી પીછી કાઢી લઈશું. જો આ રીતે કરીએ એટલે બધી પીસી છૂટી પડી જાય છે. આમ કરીને આપણે બધા આમળાની બધી જ પેશી છૂટી પાડી લઈશું. ચાલો, આમળાની આપણે બધી પેશી કાઢી લીધી છે. હવે આપણે આના પીસવાનું છે. ચાલો, હવે આપણે પીસી લઈશું. પીસવાનું છે. આપણે આ રીતે પલ્સ ઉપર કરીને પીસવાનું છે. સાઈડમાં ચડી ગયું હોય તો આપણે આ રીતે વચ્ચે કરી અને આપણે બીજી વાર પીસીશું. આપણો પલ્પ બધો તૈયાર થઈ ગયો છે અને આપણે જ્યારે પલ્પ બનાવ્યો ત્યારે આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નહોતો કર્યો અને આ પલ્પમાં ઘી કે તેલ કાંઈ પણ કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે આને સખત આમ હલાયા કરવાનું અને પલ્પ તૈયાર કરવાનો છે. ચાલો, આપણા પલ્પમાંથી જો બધું પાણી એકદમ બળી ગયું છે અને સરસ પલ્પ આપણો તૈયાર થઈ ગયો છે. અને આ આમળાની ગોળી આપણે નોનસ્ટિક વાસણમાં જ બનાવવાની રહેશે, બીજા કોઈ વાસણમાં બનાવતા નહીં, કારણ કે આ નીચે ચોટે છે વધારે. અને આપણે મીડિયમ ગેસ ઉપર જ કર્યો છે અને હવે આપણે એકદમ ધીમો ગેસ કરી દીધો છે. હવે આપણે આ ગોળ નાખીશું. 150 ગ્રામ જેટલો આપણે ગોળ નાખ્યો છે. હવે આપણે આનું સખત હલાવ્યા કરવાનું. ગોળ ઓગળી જાય અને એનું પાણી બધું બળી જાય ત્યાં સુધી આપણે એનું સખત હલાવ્યા કરવાનું છે. ચાલો, આપણો ગોળ બધો સરસ ઓગળી ગયો છે અને બેટરમાં એકદમ સરસ શાઇનિંગ આવી ગઈ છે. હવે આપણે આમાં મસાલા કરીશું. આપણે એક ચમચી જેટલો અજમા લીધો છે. અજમાને એકદમ આ રીતે સરસ મસળીને નાખવાનો છે. હવે આપણે ચપટી હિંગ નાખીશું, મરી પાવડર નાખીશું ચમચી જેટલો, અડધી ચમચી આપણે સૂંઠ પાવડર નાખીશું. સ્વાદ આપવા માટે એમાં આપણે આમચૂર પાવડર એક ચમચી નાખીશું અને આપણે શેકેલા જીરાનો આપણે પાવડર નાખીશું. બધું મિક્સ કરી લઈશું.
આપણે દરેલી ખાંડ નાખીશું. મેં આ સાકર લીધી છે, તમે ખાંડ પણ નાખી શકો. એક મોટી ચમચી જેટલી મેં દરેલી સાકર લીધી છે. હું કોઈ પણ વસ્તુમાં સાકર જ વાપરું છું. થોડીક વાર બધા મસાલા ભરે ત્યાં સુધી આપણે આને કૂક થવા દેવાનું છે. થોડોક આપણે સંચર પાવડર નાખીશું, અડધી ચમચી જેટલો. થોડા ગાંઠા થઈ ગયા છે એટલે મસરી નાખું છું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આમાં તમારે ખાંડ એમ લાગે કે થોડીક ઓછી લાગે એવું છે તો ચાખીને તમે થોડીક નાખી શકો છો. મેં નાખી હતી ચાખીને થોડીક. હવે મિક્સરને આપણે સરસ મિક્સ કરી લઈશું. ચલો, આપણે ગોળી બનાવવા માટે બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ ઠંડુ થાય પછી આપણે ગોળી વારવાની છે આની. ચાલો, આપણું મિક્સર એકદમ ઠંડુ થઈ ગયું છે. જુઓ, હવે આપણે આની ગોળી વારી લઈશું. તો એના માટે આપણે પહેલો હાથ આપણો ઘીવાળો કરી દેવાનો છે. બંને હાથમાં આપણે ઘી લગાવી દેવાનું છે એટલે આપણા હાથમાં ચોટે નહીં. હવે આપણે થોડુંક થોડુંક આ રીતે લેવાનું અને બે હાથની વચ્ચે રાખી અને આપણે આ રીતે નાની નાની ગોળી બનાવી લેવાની છે. અને પછી આપણે આ રીતે ખાંડમાં રગદોળી દેવાની છે એટલે ગોળી એક બીજી ગોળી સાથે ચોટે નહીં. જો, આ રીતના આપણે ગોળી બનાવી દેવાની છે. આ રીતે આપણે બધી એ ગોળી બનાવી દઈશું. આપણી આમળાની ગોળી તૈયાર છે. પાચન શક્તિથી ભરપૂર એવી ખાટી મીઠી આમળાની ગોળી તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.